નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. સાઉથ આફ્રિકા બાજુમાં આવેલ મોઝમ્બિક દેશ માપૂટો હાલમાં ચાલી રહેલ રમખાણોમાં ભારતીયોના વ્યવસાય પર ભારે નુકસાન, ગુજરાતના અનેક લોકો જીવ જોખમમાં મુકાય છે ત્યારે ભરૂચ જિલ્લાના હજારો કુટુંબો વ્યવસાય માટે ગયા હતા, તેમના વ્યવસાય મિલકતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં રહેતા કુટુંબીજનો તેમના પરિવારના લોકોની સલામતી માટે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યા છે. ભારત સરકાર ભારતીયોની મદદ માટે આવે તેવી માંગ કરી રહ્યા છે. જોતા રહો India TV 365 news channel.
Sitpon ગામનો મહેબૂબ માટલીવાલા બોલું છું. મારો ભાઈ મોઝમ્બિકના અંદર છે અને મારા ગામના લગભગ 10થી 12 ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે. એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે. તો મારી ગુજરાત સરકારને નિવેદન છે, આજીજાના ગુજારિશ છે અને આપણી ભારત સરકારથી ગુજારિશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોની મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય. એ મારી આપણી ભારત સરકારને ગુજારિશ છે, કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે. એવું સમજો કે કરોડો ડોલરનું લોકોનું, આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે. તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલાં આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે.
ભાઈ ત્યાં આગળ હાલમાં કઈ પરિસ્થિતિમાં ક્યાં છે અને કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે?
મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને 10 જ દિવસની વાર છે મારી ભાભીને. ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓરતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે. તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે, મિત્રો આવેલા છે, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમને ઉપરવાળો લાંબી જિંદગી આપે અને તમારી ઉંમરમાં બરકત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક સારું, મતલબ કે એ મળે એવી મારી એક આશા છે. કારણ કે મારાથી બોલી શકાતું નથી. હું એટલા બધા અમે એટલા બધા ટેન્શનમાં છે, કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર શું ગુજરતી હશે એ લોકો જ જાણે છે.